જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, સાથે સાથે તમારા પ્રશ્નોનો ઉત્તર તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો દરેક સમસ્યાના સમાધાન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને અમારો ફોન નંબર પ્રોગ્રામમાં જ આપેલો છે. તમે પ્રોગ્રામમાં અમારા ફોન નંબરથી અમારો સંપર્ક કરશો, તમારા પ્રશ્નોનો ઉત્તર અમે આપીશું. જરૂર પડશે તો તમારા જ એ પ્રશ્નને અમે અમારા ટીવીના પ્રોગ્રામમાં પણ આપીશું. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં શરૂ કરીશું આપણે આજનું પંચાંગ, ત્યારબાદ જાણીશું આજનું rashifal અને ત્યારબાદ આપણે જાણીશું શું રહેશે આજની સમસ્યાનું સમાધાન. તો ચાલો શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. આજે શનિવારનો દિવસ છે. ભગવાન શિવને પહેલાં વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો તે ખવે નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ. નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન વાસ ચાકભે. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આજના દિવસનો મહિમા શું છે તે. તો આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખ છે આજે 3 FEBRUARY-2024, શનિવારનો દિવસ, એટલે કે પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું જરૂરી હોય તો જઈ શકાય, પરંતુ એના માટે બાવીડીંગના થોડા દાણા મોઢામાં ચબાવી અને તમે યાત્રા પર જશો તો તમારા દિશાનો શૂળ દૂર થશે. આજે પોષ કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ છે, 4:05 સુધી રહેશે અને ત્યારબાદ નવમ તિથિનો પ્રારંભ થશે. આજે વિશાખા નક્ષત્ર રહેશે મિત્રો, આખો દિવસ રહેશે અને આખી રાત રહેશે. યોગ આજે ગંડ છે જે 12:50 સુધી છે, ત્યારબાદ વૃદ્ધિ યોગની શરૂઆત થશે. કરણ આજે કોલવ છે 17:23 સુધી, ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે. અને રાશિ તુલા છે 1:04 સુધી રાત્રે, ત્યારબાદ વૃશ્ચિક રાશિનો પ્રારંભ થશે. tula rashi રાતના 1:04 સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ તુલા રાશિના નામ અક્ષર ઉપર એટલે કે ર ત અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ વૃશ્ચિક એટલે ન અને ય અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનની અંદર આવનાર તમામ સંકટો ભગવાન શિવ દૂર કરે એવી અમારી ભગવાનને પ્રાર્થના.
તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ અને હવે આપણે જોઈશું કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહો અને ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કેટલાક તમારા ધારેલા કાર્યો પૂર્ણ થાય એવી સંભાવના દેખાય છે, પરંતુ થોડાક પ્રમાણમાં નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે, કારણ કે નોકરી બાબતમાં થોડો પ્રોબ્લેમ ક્રિએટ થશે. સંતાન પ્રાપ્તિનો યોગ તો બરાબર દેખાઈ રહ્યો છે, પણ સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય વધે એવી સંભાવના દેખાય છે. એટલે કેરિયર વધે નહીં, ચિંતામાં વધારો ન થાય એની કાળજી લેવી પડશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે ખૂબ જ સુંદર સારો સમય છે. તમે મનની ઈચ્છા પ્રમાણેનું કામ તમે કરી શકો એવી સંભાવના છે. નવું એડમિશન પણ તમને મળી શકે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. માતા અને પિતા વચ્ચેનું જે અંતર હતું એ અંતર તો દૂર થઈ જશે. પતિ પત્ની સાથેના સંબંધો પણ સારા રહેશે. પ્રેમ સંબંધોમાં વૃદ્ધિ થાય એવા યોગો દેખાય છે, પરંતુ તમારા પેટ સંબંધિત તકલીફોમાં પણ વધારો થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. શું કરશો તો આ તમામ તકલીફો તમને ન પડે એના માટે ઘરે એક ઘીનો દીવો કરજો અને ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો દેખાય છે, પણ સવારથી જ તમે માનસિક ઉચાટ અને ટેન્શનમાં હો એવું બની શકે. કોઈ કારણસર અકારણ તમને કોઈ ચિંતા આવી શકે છે. સંતાન સંબંધી ચિંતાઓમાં તો રાહત મળી રહી છે. નોકરી વગેરેમાં પણ પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાય છે. હા, કદાચ તમારે ટ્રાન્સફર વગેરેની સંભાવના બને છે અને એને લઈને તમે ચિંતાતુર હોઈ શકો. સ્વાસ્થ્ય બાબતની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો સ્વાસ્થ્યમાં થોડી ગડબડી આવે એવા સંકેતો પણ દેખાય છે. એટલે શરીરમાં બીમારી ન વધે એની માટે ખાનપાનમાં ધ્યાન રાખવું. નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે. વિદેશ યાત્રા વગેરે માટે જો અરજી વગેરે કરી હશે તો એનો સારો ઉકેલ આવે એવી સંભાવના પણ દેખાય છે. કદાચ મિત્રો કોઈ કામમાં તમે ફસાઈ ગયા હોય, કોઈ કોર્ટ મેટર વગેરે હોય તો એમાં સમાધાનનો માર્ગ મળતો હોય તો આપણે અવશ્ય કરવો જોઈએ, કારણ કે જો તેમ કરવામાં તમે ચૂક કરશો તો નુકસાન થશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, સાથે સાથે ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો ખર્ચનું પ્રમાણ આજે વધી રહ્યું છે. નાણાંનો અપવ્યય ન થાય એની કાળજી લેજો. ખાસ સ્વાસ્થ્ય બાબતમાં શરદી સળેખમ થવાની સંભાવના પણ વધી શકે છે. અને એક બીજી બાબત પણ બની શકે કે નોકરી વગેરેમાં પણ થોડું ચેન્જિંગ બતાવી રહ્યું છે. કદાચ તમે જે કામ કરતા હશો એમાં થોડું ચેન્જ થાય. હા, માનસિક ઉચાટ અને ટેન્શન સવારથી જ તમને બનેલું રહેશે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના દેખાય છે. પરંતુ એક વાત બીજી ધ્યાનમાં રાખવા જેવી એ રહેશે કે કોઈ તમે વ્યાપારમાં જોડાવા માગો છો, કોઈની સાથે ભાગીદારી કરવા માગો છો, તો જરા એમાં સાવધાની જરૂર રાખશો. શું કરશો તો આજે તમારે એક ઘીનો દીવો કરવો છે ઘરે, અને ત્યારબાદ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે, પરંતુ તમારા કુટુંબ અને પરિવાર વચ્ચે થોડા મતમતાંતર થવાની સંભાવના દેખાય છે. પરિવારના લોકો તમારાથી થોડા જુદા પડતા હોય એવું બની શકે. આવકની દ્રષ્ટિએ જોઈએ તો આવક તો તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ સંતાનને લઈને થોડી ચિંતા તમને વધી રહી છે. એના કેરિયરને લઈને પણ ચિંતા હોઈ શકે છે. આર્થિક રીતે દિવસ જોઈએ એટલો સારો નથી દેખાતો, માટે આર્થિક કોઈ બી આયોજન વગરનું કામ કરવાની જરૂર નથી. પતિ પત્નીનો સાથ સહકાર મિલશે, સંતાન પ્રાપ્તિનો યોગ થશે, સંતાનના કેરિયર વગેરેમાં તમને સફળતા મળે, વિદેશ યાત્રા વગેરેમાં પણ ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો અને સાથે સાથે એક અપંગ વ્યક્તિને વસ્ત્રદાન કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં ફાયદો થાય એવા સંકેતો છે, પણ નોકરી કરવા વાળાઓએ થોડું સહન કરવું પડે એવી સ્થિતિ દેખાય છે. કદાચ તમારું પ્રમોશન વગેરે બી રોકાઈ શકે છે, એટલે બહુ એમાં ઉચાટ કરવા જેવી બાબત નથી. પરંતુ ધંધાધારી વ્યક્તિઓ માટે સમય થોડો સારો દેખાઈ રહ્યો છે. વિદેશ યાત્રા વગેરેની ફાઇલો જો હશે તો એમાં તમને સફળતા મળશે, એટલે તમે વિદેશની ફાઇલો મૂકી શકો છો અને આગળ જઈ શકો છો. લગ્ન વગેરેની વાતો જે અટકી ગઈ હતી એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ દેખાય છે. પ્રેમ સંબંધોમાં થોડી નિષ્ફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો દિવસને વધારે સારો બનાવવો હોય, શુભ બનાવવો હોય તો તમારે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ તમારો જશે.
તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો કામકાજમાં તો સફળતા મળી રહી છે, નવા કામની પ્રાપ્તિ પણ થઈ રહી છે, સોર્સ ઓફ ઇન્કમ પણ વધી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારા સાથીઓ અને અથવા મિત્રો જે બી તમારા ભાગીદારો હોય એનાથી થોડો દગો ફરેબ થતો હોય એવું લાગે છે. શનિ કેતુની સ્થિતિ પ્રમાણે તમને થોડો દગો થાય, ફરેબ થાય એવી સંભાવના પણ બની રહી છે. માટે એનાથી કાળજી લેવાની જરૂર છે. આંધળો વિશ્વાસ કરશો નહીં. કોઈ ખોટી જગ્યાએ સહી સિગ્નેચર વગેરે વાંચ્યા વગર કરવાની જરૂર નથી. હા, એક વાત બની શકે છે, કારણ કે કોઈ સરકારમાં કોઈ ગફલા કે કોઈ બીજી ગડબડ કરી હોય તો એનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે tula rashi. ર અને ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા લોકોની મુલાકાત પણ તમને આજે થશે. કદાચ તમે યોજનાઓ બહુ પહેલાંથી બનાવી રહ્યા છો, એ યોજનાઓમાં પણ તમને થોડી નિષ્ફળતા મળશે. શેર બજાર કે બજારોનું જે કામ કરી રહ્યા છો એમાં પણ તમને નિષ્ફળતા મળે એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ધંધાદારી વ્યક્તિઓએ સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સરકાર તરફથી પણ કોઈ તકલીફ આવે એવી સંભાવના પણ બને છે. પતિ પત્નીના સાથ સહકાર સારા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા હતી યથાવત રહેશે, એટલે કે એમાં સુધારો હજી દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. સંતાનના કેરિયર અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. તમારા માટે જે ગ્રહોની સ્થિતિ બની રહી છે એનાથી થોડું સ્વાસ્થ્ય સંબંધી ચિંતા આવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડો સુધારો કરવાની જરૂર છે, એટલે એમાં થોડી તકલીફ પડે એવા સંકેતો દેખાય છે. સાથીઓનો સાથ સહકાર તો તમને મળી રહ્યો છે અને તમે પોતાની રીતે પોતાનું કામ કરવામાં સક્ષમ હોય એવું બની શકે છે. એક બાબત બીજી છે કે કદાચ તમારા સંતાન અંગેની જે ચિંતા તમારી હતી એ હજી બી યથાવત રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ અનુકૂળ ન હોય અથવા તો બંને વચ્ચેના સંબંધો ખરાબ હોય એવી સંભાવના પણ બની રહી છે.
એક બીજી બાબત તમારે ધ્યાનમાં એ રાખવી પડશે કે કોઈ નવો બિઝનેસ કે નવો વ્યાપાર કરવો હોય તો જરા સાવધાન રહીને કરવાની ખાસ જરૂર છે. આજે સ્વાસ્થ્યમાં તમને થોડી ચિંતાવાળો વિષય અવશ્ય બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી અને ભગવાન શિવને જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાઈ રહ્યો છે, એના ઉપર તમારે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. સાથીદાર અને મિત્રોનો જે સાથ સહકાર હતો એ તો તમને મળી રહ્યો છે. કુટુંબ અને પરિવારનો સાથ થોડો ઓછો મળતો હોય એવું લાગે છે. માટે આપણે કોઈ બી કામ કરતા હોય તો એને સાચવીને કામ કરવાની ખાસ જરૂર છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. પતિ પત્નીનો સંબંધ પણ સારો રહેશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. એક બીજી બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે સ્વાસ્થ્ય સંબંધી થોડી તમારા પગમાં તકલીફ આવે એવી સંભાવના પણ વધી રહી છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. જો કદાચ તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં થોડી ચિંતા થાય એવા સંકેતો દેખાય છે. તમારા સાથીદારોનો સાથ સહકારની વાત હોય તો એમાં પણ થોડો પ્રોબ્લેમ આવતો હોય એવું લાગે છે. નાણાકીય વ્યવહારોને નાણાકીય લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. જૂના અટવાયેલા નાણાં તમારા મળે એવી સંભાવના દેખાતી નથી, માટે કોઈની સાથે ખોટા કકળાટમાં ઉતરવાની પણ જરૂર નથી. હા, પોલીસ કેસ કે એવી સંભાવના બનતી હોય, પરંતુ એ કરવાથી આપણને પૈસા આપણા વધારે ગૂંચમાં જશે એવું દેખાય છે. માટે સાવધાન રહીને કામ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા થોડી વધી રહી છે, તમારા મનમાં ટેન્શન છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન અવશ્ય આવશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ ગ સ શ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ હોય છે. નાણાકીય લેવડ દેવડ અને વ્યવહારોથી જરા દૂર રહેવું. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાન રાખવી. ખાસ કરીને જમીન મકાનના પ્રશ્નોનું તમારું સોલ્યુશન આવતું હશે. તમે કદાચ મકાન કે જમીન વેચવા કાઢી હોય તો એ વેચાતા થોડી વાર લાગે એવું દેખાય છે. સ્વાસ્થ્ય તમારું ગડબડ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્ય બાબતમાં બહુ ધ્યાન, બેદરકારી રાખવા કરતાં ડૉક્ટરની સલાહ જલ્દી લેવી એ જરૂરી છે. મિત્રો, સંતાન સંબંધી જે ટેન્શન હતું એમાં રાહત મળી રહી છે, એટલે જોવા જઈએ તો સમય તમારો સારો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો દેખાય છે. આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે, પરંતુ સામે આવકનો પણ વૃદ્ધિ સારી દેખાય છે. માતા અને પિતા વચ્ચે જે અંતર હતું એ અંતર દૂર થઈ જશે. પતિ પત્નીના સાથ સહકાર મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં એ વાતને ધ્યાન રાખજો, કારણ કે કોઈ નુકસાન પણ તમારું એ ઉતાવળને લઈને થઈ શકે છે. અને આજે બપોરે જ પછી તમારે કોઈ બી ઉપાય કરવો છે તો બપોર પછી કરવાનો છે, અને એના માટે તમારે ખાલી એક ગરીબને વસ્ત્રનું દાન આપવાનું છે. એ આપી તમે દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ આજનો ઉપાય. આજના ઉપાયની અંદર પ્રશ્ન છે. લોકોએ ઘણા પ્રશ્ન કર્યા છે. મારે નોકરી કરવી, ગવર્મેન્ટ નોકરી કરવી કે પછી પ્રાઇવેટ નોકરી કરવી? સવાલ તો બહુ સારો છે અને આપણા અનુકૂળ કહેવાય, પરંતુ દેશકાલ અને રેતીકાલ પ્રમાણે આપણે વર્તવું પડે. પારાશર ઋષિએ કહ્યું છે એ પ્રમાણે તમારા નોકરીનો ભાવ એટલે દાસતાનો ભાવ કહેવાય, એ છઠ્ઠો ભાવ મહત્વનો છે. અને ત્યારબાદ દસમો ભાવ તમારા કર્મનો ભાવ કહેવાય, એટલે તમે કામકાજ શું કરશો તેનો ભાવ કહેવાય. લગ્ન અને લગ્નેશ મિત્રો સૌથી શ્રેષ્ઠ અને મજબૂત હોય છે. જો લગ્ન અને લગ્નેશ તમારો મજબૂત હોય તો તમારા માટે સારામાં સારી વસ્તુ હોય. લગ્નનો અર્થ થાય છે પહેલો ભાવ, જ્યાં તમે કુંડળી ઓપન કરો એની અંદર લ શબ્દ લખેલો હોય એ તમારો પહેલો ભાવ કહેવાય. ત્યાં પછી આંકડો ગમે તે હોય, આંકડો માની લો કે 5 છે તો સિંહ લગ્ન કહેવાય, 1 હોય તો મેષ લગ્ન કહેવાય, 12 હોય તો મીન લગ્ન કહેવાય, 10 હોય તો મકર લગ્ન કહેવાય. રાશિઓ 12 રાશિઓ આપણા ખાનાઓમાં ભરેલી છે.
પણ લગ્ન એ બને છે સૂર્યોદય સમયે સૂર્ય જે રાશિમાં પહેલો હોય, એટલે સૂર્યબિંબ જે ઉત્પન્ન થાય એ વખતે કઈ રાશિ ઉદ્ભવે છે સૂર્ય મહારાજની, એ રાશિ પ્રમાણે એનો લગ્ન ગણાય. જેમ કે અત્યારે મકરમાં સૂર્ય મહારાજ ચાલે છે, તો તમારી સવારનો જે સૂર્યોદય થાય, જેમ કે 6:45નો સૂર્યોદયનો ટાઈમ હોય, તો 6:45 પછી પહેલું જે લગ્ન આવે એ કયું આવશે? મકર લગ્ન. પછી 2 કલાક પછી એ બદલાઈ જવાનો કુંભ લગ્ન આવી જશે. ત્યારબાદ બીજી 2 કલાક થાય એટલે 12 નંબર મીન લગ્ન આવશે. ત્યારબાદ એ પાછું 2 કલાક થાય એટલે 1 નંબર મેષ લગ્ન આવે. અને એ રીતે તમે જુઓ તો બપોરના 12 વાગે એટલે 12 વાગે લગભગ તમારો સૂર્ય મહારાજ ચોથા દસમા ભાવમાં બેઠા હોય. અને રાત્રિના જ્યારે 10 વાગે જો તો જઈએ આપણે તો 10-11 વાગે, તો એ વખતે ભગવાન સૂર્યની જે સ્થિતિ હોય એ તમારા ચોથા ભાવમાં હોય. કુંડળી જ્યારે તમે જોતા હો તો કુંડળીની સામે તમે જુઓ એટલે પહેલો ભાવ જે લગ્ન છે એ તમારું મસ્તક છે અને સાતમો ભાવ એ પગ તરફ જશે એવું ગણવાનું, જેમ આપણે નકશાને જોતા હોઈએ એ રીતે. અને ડાબી બાજુનો ભાગ એટલે કે તમારો રાત્રિનો ભાગ અને જમણી બાજુનો ભાગ એટલે કે તમારો દિવસનો ભાગ. બસ એ પ્રમાણે તમારે ગણતરી મારવાની છે. આપણે હમણાં જ વાત કરી લગ્ન લગ્નેશ, એટલે લગ્નનો જે માલિક હોય એ સૂક્ષ્મ હોય, સ્વસ્થ હોય, મજબૂત હોય, ડિગ્રીકલ રીતે પણ મજબૂત જોઈએ. 0થી 4 ડિગ્રીના ગ્રહો હોય એ ગ્રહો ના કહેવાય, એની કોઈ વેલ્યુ નથી. અને 24થી 30 ડિગ્રીના ગ્રહો એ નબળા કહેવાય. 0થી 6 અને 24થી 30 એ ડિગ્રી નબળા એટલે એ કમજોર ગ્રહો કહેવાય, એનો પાવર એટલો ચાલી ન શકે. બાકી વચ્ચેના ગ્રહો ચાલી શકે, વાંધો નથી. એટલે એ ડિગ્રી પણ તમારે જોવી જોઈએ. લગ્નની ડિગ્રી મજબૂત હોય. દાખલા તરીકે ધન લગ્ન છે. હવે ધનુ લગ્નની અંદર ગુરુ મહારાજ ધન લગ્નમાં જ બેઠા છે, એટલે તમારે એમના ભાવમાં જ બેઠા છે, પરંતુ એમની ડિગ્રી 3 ડિગ્રી છે. તો લગ્ન તમારું થયું, ગુરુ છે, મજબૂત છે, સારું છે, છતાં પણ એટલી મજબૂતી ન મળી શકે. જો એના ઉપર શનિ મહારાજ જોઈ લીધું હોય તો શનિચંદ્ર વિષયોગ, શનિ ગુરુ વિષયોગ થાય, એટલે પરિણામે ગુરુ મહારાજ ડેમેજ થાય. એટલે લગ્ન લગ્નેશ તમારો મજબૂત હોવો જોઈએ, એના પર કોઈ નીચ ગ્રહ જોતા ન હોવા જોઈએ. લગ્નેશ આપણો કોઈ દિવસ ત્રિકમાં એટલે ત્રીજા ભાવમાં, પછી તમારા છઠ્ઠા ભાવમાં, સાતમા, આઠમા ભાવમાં કે પછી 12મા ભાવમાં. લગ્નનો માલિક જે હોય એ ત્રીજા ભાવમાં, પછી તમારા છઠ્ઠા ભાવ, આઠમા ભાવ અને 12મા ભાવ એ જગ્યાએ હોવો જોઈએ નહીં, કારણ કે ત્યાં હોય એટલે તમારો લગ્નેશ મજબૂત નથી, કમજોર થઈ ગયો. અને એમાંય જો વધારે પડતું કોઈ નીચ ગ્રહ જોતું હોય તો એ લગ્નેશ વધારે કમજોર પડે છે. એના આધારે આપણે જોવાનું હોય છે કે ખરેખર કયો ગ્રહ આપણને મદદ કરશે નોકરીમાં જવા માટે, ત્યારે તમારે છઠ્ઠો ભાવ અને 12મો ભાવ, દસમો ભાવ જોવાનો. જો દસમો ભાવ બી મજબૂત હોય અને ગુરુથી દ્રષ્ટ થતો હોય, સૂર્યથી દ્રષ્ટ થતો હોય, સૂર્ય નીચ ગ્રહ છે છતાંય નોકરી માટે સૂર્ય તમને મદદ કરશે. મંગળ કદાચ ત્યાંનો માલિક હોય તો પણ સારું છે, પોલીસ છે, મિલિટરી છે, એવી નોકરીઓ કરી શકો. ગુરુ પ્રધાન જો તમારું લગ્ન આવતું હોય, ત્યાં 12 નંબર હોય કે એવું કંઈક હોય તો એનામાં તમને 9 નંબર, 12 નંબર, તો એ તમે મેનેજમેન્ટ લાઇન એટલે ગવર્મેન્ટમાં તમે જોબ કરી શકો છો. એટલે ગુરુ, મંગળ અને સૂર્ય એ ગવર્મેન્ટ જોબના કારક છે. જો એ ગ્રહો તમારા ક્યાંક ને ક્યાંક દસમા ભાવ કે છઠ્ઠા ભાવ સાથે કનેક્ટેડ થાય તો તમે સમજો કે તમને નોકરી ગવર્મેન્ટના ચાન્સ છે, અન્યથા તમારે ગવર્મેન્ટમાં મહેનત નહીં કરવી. શુક્ર મહારાજ કદાચ ત્યાં હોય તો એ તમને કોર્પોરેટમાં સારી જગ્યા આપે. શનિ મહારાજ બી કોર્પોરેટમાં જગ્યા આપે, બુધ પણ કોર્પોરેટમાં જગ્યા આપે, બુધ ગવર્મેન્ટમાં પણ જગ્યા આપે છે, પણ જ્યારે તમારા ગ્રહાનુકૂલો સારા હોય તો. હવે જો કદાચ તમારે ગવર્મેન્ટની જોબ લેવી હોય, લોકો ઘણી મહેનત કરે, છોકરાઓ ખરેખર ખૂબ મહેનત કરે છે, પરંતુ હવે સરકાર આપણી એવી છે કે જે ગવર્મેન્ટ બહાર જ ના પાડતી હોય નોકરી. આ નોકરી પડે તો પડે, પણ પછી જ્યારે પરીક્ષા આવે ત્યારે પરીક્ષાનું પેપર ફૂટી જાય, એટલે આ એક મોટું કાંડ થઈ જાય. હવે એવું આપણે માનીએ છીએ કે ભાઈ પેપર કાંડ કોણે કર્યું, ચોરોએ કર્યું, એવું નથી. આમાં બધી સાંઠગાંઠ જ હોય. નક્કી જ કરેલું હોય કે આ પેપર આપણે ફોડી જ દેવાનું. પેપર ફૂટી જાય એટલે વાત પતી જાય. વિદ્યાર્થીઓ ફરીથી 6 મહિના મહેનત કરે. આપણે એવું માની શકતા નથી. આપણે એમ જાણીએ કે ભાઈ આપણો કોઈ દુશ્મને આવું કર્યું છે, એવું કંઈ હોતું નથી ભાઈ. આ રાજકારણ છે, એમાં આપણને સમજણ પડે નહીં, આપણે તો બહુ નાના માણસ કહેવાય. એટલે આવી પરિસ્થિતિ બની જાય, તમે મહેનત કરો, એ મહેનત તમારી પાણીમાં ગઈ. એવી રીતે તમે 2-3 વખત આવી રીતે પેપર ફૂટી જાય કે કોઈક વખત રિઝલ્ટ ન આવે ને કોઈક વખત તમે ફેલ થાઓ, એવું બને, તો એવા વખતે તમને તો ક્યાંક ને ક્યાંક નુકસાન અને ડેમેજ સહન કરવું પડે જ છે. માટે જે બી જોબ તમને મળતી હોય તો જોવાનું કે જોબનો યોગ છે કે નહીં. જો તમારા ગુરુ મહારાજની, મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે દશમ ભાવ પર, છઠ્ઠા ભાવ પર ગુરુ મહારાજ કે સૂર્ય મહારાજની સ્થિતિ અથવા તો મંગળ મહારાજની સ્થિતિ હોય તો ગવર્મેન્ટ માટે ટ્રાય વધારે કરી શકાય. બાકી જો તમને એમાં ચાન્સ ન મળતા હોય તો પ્રાઇવેટ જોબ બી કરી લેવી જોઈએ. મોટી બહુ લાલચ રાખીને બેસવાનો કોઈ મતલબ નથી. સારી કોર્પોરેટ જોબોમાં પણ સારા સ્થાનો મળે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે કઈ રીતે તમને જોબ મળી શકે. ઉપાય એક નાનકડો છે. સર્વાબાધા વિનિર્મુક્તો ધનધાન્યા સુતાન્વિતો મનુષ્યો મતપ્રસાદેન ભવિષ્યતિ ન સંશય.
બસ આ મંત્રનો તમે રોજ પ્રયોગ કરો, હનુમાન ચાલીસાના એક પાઠ કરો. મંગળવારે ભગવાન હનુમાનજીને ત્યાં મોતીચૂરના લડ્ડુ પર 5 લવિંગ લગાવી અને મૂકવાનું રાખો. બસ આ ક્રિયા કરવાથી તમારી જોબના ચાન્સ વધી જશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.